એટલે કેમ ઝટકો લઈ ગયો?
હવે શીખાડવા આવી ગયો.
જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. તડકો પણ બહુ છે અને આજુબાજુમાં બધા જો રમે છે છોકરાઓ. વાદળાઓ નીકળ્યા છે અત્યારે, અને કાલ રાત્રે પણ થોડોક વરસાદ આવી ગયો હતો. અહીંયા પાણી ભર્યું હશે હજી. આ ઘઉં તપવાના હતા, એને બદલે કાલ પલળી ગયા રાત્રે. દોસ્તો, વીડિયો કન્ટિન્યુ જતા રહેજો અને હું નાસ્તો કરીને તમને બધાને મળું છું. તો દોસ્તો, અહીંયા ગાયું સરે છે, તો મેં અત્યારે વીડિયો બનાવી લીધો છે. અને આ છે અમારા ગામની શેરી. તો ઘરે જાઉં છું જમવા. સાડા બાર થઈ ગયા છે. મસ્ત મજાનો માહોલ છે અત્યારે. એટલું લીલી લીલું થઈ ગયું છે. આ છે મસ્ત મજાની ચકલી, અને હું અહીં નીકળ્યો ને તો અહીંયા બેઠી હતી, તો મેં વીડિયો બનાવી લીધો. જ્યાં સુધી હું વીડિયો બનાવતો હતો ને ત્યાં સુધી ચકલી ઉડી પણ નહીં. જો આ બસ છે ને સીધી સુરત વહી જાય છે. કેટલી મસ્ત બસ છે. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે હું અગાસી માથે બેઠો છું, મજાનો ઠંડો પવન આવે છે અત્યારે. જો પક્ષી પણ ઉડતું ઉડતું જાય છે. તો પાછું આવ્યું અહીંયા. ગાય માટે ખડ છે, હજી ઢાંકી દીધું. કાલે વરસાદ આવ્યો હતો ને એટલા માટે. એટલે આજે પલ્લે ને, કારણ કે આજે વરસાદ તો આવશે જ, કારણ કે માહોલ એવો છે વરસાદનો. અને અહીંયા જો ટ્રેક્ટર પીડ્યું છે, ગાડી પડી છે, ગાય બાંધી છે, અને એ બધા જો વાતો કરે છે. જો અહીંયા સવારે પાણી પીર્યું તે સુકાઈ ગયું. અત્યારે હું અગાસી માથે આવ્યો, અત્યારે થોડીક મજા આવે, ઠંડુ વાતાવરણ એટલા માટે. અને આ જો બીજી બસ આવી, અહીંયા સોલે રાંધે છે. અત્યારે હું જો ખુરશી નાખીને બેઠો છું. વીડિયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. એ દોસ્તો, નીચે રૂમમાં આવતે રહેજો. આ નીચે રૂમમાં મેં કોઈ વીડિયો બનાવ્યો જ નથી. કાલે હું જવાનો છું બહાર ગામ, એટલા માટે દોડા ભેગા કરે છે. દોડાની કોથળી પડી છે. કેમ પોણા
તાપ થઈ ગયો.
તો શું કરે?
દોડો છો.
કેમ ઝટકો લઈ ગયો?
હવે તીખારો આવી ગયો.
મજા આવે?
હા, મજા નથી આવતી. તાપ નકરો લાગે, તાપ ગરમ ગરમ.
દોઢો ફેરે કાળો થઈ ગયો છે એ બાજુ.
કાળો કાળો ખાવાનો.
પણ આની પર રાખ ને, મારે જો શેકાઈ ગયો.
તમે ખાઈ લીધો હશે ને?
મસ્ત મસ્ત મજાનો. જો આમ લાઈટ રાખું તો આમ ન દેખાય, આમ લાઈટ રાખું તો આમ ન દેખાય.